થોડું મોટું બળે.
આ પિયત આપેલો ભાગ છે.
હે.
આ ભાગ પિયત પિયત આપેલો છે. બહુ વાંધો નથી આવ્યો કાંઈ, નેમો કે એવું કાંઈ નથી થયું. પાળા હતા ને.
નથી આમ સારું થઈ ગયું આજ.
પિયતમાં ઘણો ફરક છે.
આ વખતે દિવસે વરસાદ વયો ગયો.
પાઈ દીધો હોત તો ઘણો ફરક છે.
આ પાઈ દીધેલા ઘણો ફરક છે.
હમ
પણ હવે આજ વાડીએ વયો ગયો છે તો આપણે દિવાળીએ થઈ ગયો એવું થઈ ગયું છે. હું એમ કહેતી હતી, મેં એક કલાકનો ગાળો રહે ને તો હું પાઈ દઈ જાય. જો આ આ પીધેલો સા.
હા, એમાં ફરક છે.
એમાં ફરક છે. એનું પાંદડું કુકડાતું નથી.
ડિફરન્સ દેખાડે છે ને. હા, એમાં રાતડ ઓછી થઈ ગઈ સીધી.
એમાં રાતે નથી.
પાણી પીવે એટલે રાતડ મૂકી દેશે તો નક્કી છે.
હવે ઈ તો નક્કી જ છે.
જીવાતની રાતે નથી, આ ફૂગની જ છે બીજી.
આ ઈ ફૂગની જ છે. એટલે પાણી તો ઘણું ખરું જ છે. જો ને અહીંથી આમ દેખાય પીધેલું હશે ને પમદે દવા છાંટીને પૂરું કરી દઈ પાવાનું.
હા, જો આવડો પી ગયેલું છે. પી ગયેલામાં આમ રસવાળું પાંદડું થઈ ગયું ભાઈ.
હા, એમાં રસ વાળું.
હમ તો એને દવા હાટીને પીવડાવી દઉં હું તે એટીએમને પીવડાવી દઉં.
કોપેરો તો ગીરો ઘણો પીડ્યો છે, પણ કાલ ઈ છાંટવાના નથી, નકર તો કાલ હું તો ઈ દવા ચાલુ કરો.
કાલ તો અગિયાર ઓલી છે ને અમાસ ભાદરવી.
કાલ ભાદરવી છે. ફૂલડા ઘણા થવા માંડ્યા ને.
નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Agri Ketan village to સિટીમાં. આજે આપણે વાત કરીશું કપાસના પાકની માવજત વિશે. મિત્રો, ખૂબ પ્રમાણમાં વરસાદ પડ્યો, ઘણો બધો પવન ફૂંકાયો, જેને કારણે જે જે વિસ્તારોમાં હાનિ પહોંચી છે એ વિસ્તારોમાં તો ખેડૂતોને કપાસના પાકમાંથી સંપૂર્ણ હાથ ધોઈ નાખવા પડ્યા છે એવી પરિસ્થિતિનું સર્જન થયું છે. પરંતુ જ્યાં પવન થોડો હળવો રહ્યો છે અને પાણી પણ વરસાદ પણ જ્યાં થોડો પ્રમાણસર રહ્યો છે, આવા વિસ્તારોમાં ખેડૂતોએ કપાસના પાકની માવજત કેવી રીતે કરવી? મિત્રો, આગળના વિડીયોમાં આડા પડી ગયેલા કપાસમાં ખૂબ સારો ખેડૂતોનો રિસ્પોન્સ હતો, બહુ બધા પ્રશ્નો આવ્યા અને ઘણા બધા પ્રશ્નોના મેં વ્યક્તિગત રીતે જવાબ પણ આપ્યા છે. જે કપાસ આડો પડી ગયો છે તે ઊભો નથી થવાનો અને ઊભો કરવાની ટ્રાય કરશો તો એ ચોક્કસ મુરઝાઈ જવાનો છે. માટે હાલ જે પરિસ્થિતિમાં છે એ પરિસ્થિતિમાં જ રહેવા દેવું. જે જગ્યાએ પાળા ચડાવેલા છે ત્યાં આ કપાસ છે ઓછો આડો પડ્યો છે. હવે શું કરવું?
મિત્રો, કપાસ એ ઉષ્ણકટિબંધ પ્રકારના વિસ્તારનો આ પાક છે. એને ગરમ હવામાન હોય વધારે અનુકૂળ આવે છે, પરંતુ સતત વરસાદ પડ્યું, વાદળછાયું વાતાવરણ રહ્યું, જેને પરિણામે ઠંડીનો એક એવો વાયરો પણ હતો કે તાપમાન લગભગ લગભગ ચોવીસથી સત્યાવીસની વચ્ચે જતું રહેલું કે ઘણી જગ્યાએ બાવીસ સુધી પણ ગયેલું. પરિણામ એવું આવે કે નીચું તાપમાન હતું, વાદળછાયું વાતાવરણ હતું, તો કપાસને જોઈએ એના કરતાં તાપમાન થોડુંક નીચું હતું અને વાદળછાયા વાતાવરણને કારણે એ પોતાની ક્ષમતા પ્રમાણે પોતાનો ખોરાક ન બનાવી શકે. અને માણસના શરીરની જેમ જ્યારે પોતે જ પાચન શક્તિ ન હોય, પોતાનો ખોરાક ન બનતો હોય કે ખોરાક ન લેવાતો હોય, ત્યારે સ્વાભાવિકપણે જ એ માણસ દુબળો પડે. એ જ રીતે કપાસ પણ આપણો દુબળો પડ્યો. પછી જેવો ઉઘાડ નીકળ્યો એવો એક સાથે તડકો પડ્યો. એક બાજુ એ કમ્ફર્ટ ઝોનમાં ઠંડીના વાતાવરણમાં જતો રહેલો, પછી અચાનક એના ઉપર જ્યારે તડકો પડ્યો ત્યારે એની પાસે એવી પરિસ્થિતિનું સર્જન થયું કે અચાનક ગરમી પડવાને કારણે જે નીચે પાણી છે એનું બાષ્પીભવન થયું અને ગરમી છે એ પાંદડા કપાસના પાનને લાગી, જેને કારણે કપાસના પાન જેમ કુકરની વરાળ નીકળે ને આજુબાજુમાં જો હાથ હોય અને વરાળથી આપણો હાથ દાઝી જાય, સેમ પરિસ્થિતિ વરાળને કારણે પાંદડા ગરમ થયા એટલે એ પાંદડા છે લચી પડ્યા, જેને આપણે કહીએ છીએ લંઘાઈ ગયો કપાસ. અને છેલ્લા ત્રણ દિવસના સારો એવો તડકો પડે છે. છેલ્લા બે દિવસમાં કપાસ ખૂબ લંઘાયો, પરંતુ હવે એમાં વળતા પાણી થયા છે. મિત્રો, આ સમયે ખાસ કરીને પાલર પાણી ઉતારવું જોઈએ, કારણ કે વરસાદનું પાણી છે એ એનું પીએચ છે ઝીરો ઝીરો થઈ જતું હોય છે, એટલે કે આપણે જે બેટરીમાં પાણી પૂરીએ છીએ એ લેવલનું એ વરસાદનું પાણી હોય છે. અને જ્યારે જમીન પર પડે છે અને સતત પડે છે ત્યારે જમીનની અંદર બહારના વાયુઓ જઈ શકતા નથી. પરિણામ એવું આવે છે કે બહારના વાયુ જમીનમાં જતા નથી, એટલે જમીન છે એકદમ ઉપરથી છે એના છિદ્રો પુરાઈ જતા હોય છે. ઘણી જગ્યાએ લીલ વળવાના પણ પ્રશ્નો હોય છે. તો આવા સમયે જો એને કૂવાનું પાણી પિયત આપવામાં આવે, મિત્રોનો ઘણાનો પ્રશ્ન આવશે કે ભાઈ લાઇટ નથી, પણ જે વિસ્તારમાં લાઇટ છે ને શક્યતા છે, મશીનની વ્યવસ્થા છે, તો આવા વિસ્તારોમાં જો આપ પાણીનો બદલો કરશો, એને પિયત નવું આપશો, તો ત્યાં ચોક્કસ જમીનમાં થોડા તડા પડશે અને જમીનમાં હવા જવાની શક્યતા વધશે. આગળના વિડીયોમાં જણાવ્યું એમ તમે જો એમોનિયમ સલ્ફેટ ખાતર, મેગ્નેશિયમ સલ્ફેટ નાખ્યું છે, આવા ખાતરોનો ઉપયોગ કર્યો છે, તો આ બધું જ કપાસને કોઈને કોઈ બાબતે એને થોડોક સપોર્ટ કરશે અને આપણો કપાસ પૂર્વવત થશે. સાથે સાથે હવે શું કરવાનું છે, તો કપાસ થોડોક ઊણમાં આવ્યો છે તો જે સ્વાભાવિકપણે છે, જે વ્યક્તિ બીમાર છે એની અંદર વધારે બીમારીઓ આવવાની શક્યતા રહે. એમ અત્યારે કપાસ આપણો એવી પરિસ્થિતિમાં છે કે એ થોડીક બીમાર અવસ્થામાં છે. એ સમયે કથીરી, થ્રીપ્સ, લીલા ચોસિયા વગેરેનો થોડોક વધારે એટેક રહેશે. મિત્રો, આપના દવા છાંટ્યા, વરસાદ પહેલા જો દવા છાંટી છે તો એને એ રાઉન્ડને દસથી બાર દિવસ થઈ ગયા છે. તો આ સમયે થ્રીપ્સ કથીરીને રિલેટેડ આપ કોઈ પણ દવાનો છંટકાવ કરશો તો ચોક્કસ આપના કપાસમાં નવી ફૂટ આવશે, નવા કૂપળો આવશે અને આ નવા કૂપળો આવશે તો એ સારી રીતે ખોરાક બનાવી શકશે. જો એ ખોરાક બનાવશે તો છોડને પૂર્ણ પોષણ મળશે અને આપના છોડવા છે એ જીવંત થશે. તો આપના આ પાંચ દિવસ એવા છે કે છોડની સંપૂર્ણ કાળજી રાખીને, સંપૂર્ણ પોષણ આપીને, એની એક એક ઝીણવટભરી બાબતો તપાસીને એને શું જરૂર છે એ આપ જાતે નક્કી કરી શકો છો કે ભાઈ હવે આ છોડને આવી પેસ્ટિસાઇડ છાંટીએ કે આને આવું ફર્ટિલાઇઝર આપીએ તો મને એવું કહેવાય કે ભાઈ આપણે એની પ્રિક્યોર જેટલી જેટલી વધારે કરતા જશું એ પ્રમાણે છોડ છે એમાં વધારે ને વધારે લાભ દેખાશે. મિત્રો, ખર્ચ કરવાની વાત હું નથી કરતો, પરંતુ પ્રિક્યોર એટલે એવી વસ્તુ કે આપણી પ્રાચીન પરંપરાગત જે ખેતી છે એ ખેતી જે આપણે કરતા હતા અથવા તો દાદા કે પપ્પા જે ખેતી કરતા હતા એની ખેતી કેવી હતી એનું થોડુંક એવું આપણે જો સંભાળીશું તો આપણને આમાંથી કંઈક ને કંઈક માહિતી મળશે. મેં કીધું એમ કે પાલર પાણી ઉતારવું એ ભૂતકાળમાં વડીલો આપણને કહેતા હતા, આજે એ જ વાત આપણને અહીંયા કામ લાગી છે. અને મારા પોતાના ખેતરમાં મેં આ પ્રયોગ પરમ દિવસથી કરી ચૂક્યો છું. આજે મારા વીસે વીસ વીઘાનો કપાસ પી ગયો છે અને સારું એવું રિઝલ્ટ એમાં આપણને મળશે એવી આશા છે. મિત્રો, આપ પણ આ પ્રયોગ કરી શકો છો. આભાર.